હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મેથી મસાલા રોટલો. તેના માટે હું અહીંયા બાજરીનો લોટ એક વાટકી લીધો છે. તમારે જેટલા રોટલા કરવા હોય એટલો મસાલો તૈયાર હારે કરી નાખવાનો. મેં અહીંયા દોઢ વાટકી લોટ લઉં છું એટલે બે રોટલા તૈયાર થશે. હવે આપણે આમાં મસાલો કરી નાખશું. થોડીક હિંગ ઉમેરી દઈશું, હળદર, લાલ મરચું અને થોડો ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, અને લીલું લસણ અને અહીંયા એક વાટકી મેં મેથી લીધી છે તે ઉમેરી દઈશું, ધોઈને ઝીણી સુધારી. અને થોડાક આવી રીતે મસળીને અજમા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. થોડાક તલ ઉમેરી દઈશું. અને થોડુંક આપણે ઘી ઉમેરશું, એટલે ઘીનો સ્વાદ બહુ સરસ આવે ને અંદરથી એકદમ ક્રિસ્પી બને. અને આવી રીતે બધું મિક્સ કરી લઈશું. શિયાળો છે એટલે બધા લીલી ભાજીની સરસ મળે, લીલું લસણ, એટલે આવો મસાલા રોટલો બહુ સરસ લાગે. તમે જેટલો મસાલો લેવો એટલો તમે આમાં ઉમેરી શકો. અને થોડુંક પાણી રેડીને આપણે લોટ બાંધી લઈશું, રોટલાનો જેવો લોટ બાંધીએ ને એવી રીતે. આ રોટલો દૂધ હારે, દહીં હારે અને લસણની ચટણી હારે બહુ સરસ લાગે. અને આ લોટને ખૂબ મસળી લેવાનો એટલે રોટલો બહુ સરસ બને. જેટલો તમે રોટલો મસળો ને એટલો રોટલો સરસ બને આવી રીતે. હવે આપણો લોટ મસળાઈ ગયો છે આવી રીતે. અને હવે બે ભાગ કરી લઈશું. અને એક ભાગ સાઈડમાં મૂકીને આપણે એક ભાગનો રોટલો વણી લઈશું.
આવી રીતે પાણીવાળો હાથ કરી અને આપણે રોટલો બનાવી લઈશું. મેથી છે ને એટલે થોડોક ફાટવા કરશે રોટલો, પણ ધીમે ધીમે ટીપી લેવાનો આવી રીતે. જો તમે, અને આવી રીતે ન ફાવતો હોય ને તો તમે થાળી ઉપર દાબડીને પણ કરી શકો. અને અહીંયા મેં તાવડી ગરમ કરવા પણ મૂકી દીધી હતી, તે પણ ગરમ થઈ ગઈ છે. તેમાં રોટલો નાખી દઈશું. તમે આનાથી મોટા પણ જો આવડતા હોય તો બનાવી શકો, પણ મેં તો અહીંયા બે નાના નાના જ બનાવ્યા છે. રોટલો આપણે ઉઠલાવી લઈશું. આને પણ આવી રીતે પાણીવાળો હાથ કરીને અને ટીપી લઈશું. તો તમે સરસ બન્યો છે. રોટલો સડી ગયો છે, નીચે ઉતારી લઈશું.
હવે આમાં આપણે ઘી લગાવી દઈશું. જુઓ તમે, સરસ બન્યો છે, એકદમ મેથીથી ભરપૂર. અને આની હારે શાકની પણ જરૂર ન પડે. આપણે અંદર ઘી લોટ બાંધતી વખતે ઉમેર્યું હતું અને ઉપરથી હવે આપણે આવી રીતે ઘી લગાવી દઈશું. જુઓ તમે, લાગે છે ને સરસ. અને આને આવી રીતે આપણે ઉઠલાવીને શેકી લઈશું. અને આ રોટલો સડે ત્યાં સુધી આપણે કાચી ચટણી તેની સાથે બનાવી નાખશું, રોટલા સાથે. તેના માટે અહીંયા મેં ખાંડેલું લસણ લીધું છે અને મરચાંમાં ખાંડી લઈશું લસણ ભેગા. એટલે કાસા લસણ અને મરચાંની ચટણી કહેવાય આ. હવે આપણે આ લસણમાં મસાલા કરી દઈશું. થોડીક હળદર ઉમેરશું, હિંગ, ધાણા જીરું પાવડર અને લાલ મરચું. જેટલી તમે તીખી ખાતા હો એટલી લેવાની અને સ્વાદ પ્રમાણે મીઠું. અને આ બધું આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. અને આપણો રોટલો આ બીજો પણ સડી ગયો છે અને ગેસ બંધ કરી દઈશું. જો તમે, આ સરસ ફૂલ્યો છે. અને આ ચટણીમાં આપણે એક પાવડું કાચું તેલ, સિંગ તેલ ઉમેરી દઈશું. એનાથી સ્વાદ બહુ સરસ આવે. તમે ગરમ પણ કરી શકો, પણ એ આ કાચા લસણની ચટણી બહુ સરસ લાગે. આવી રીતે મિક્સ કરી દઈશું. જુઓ તમે, અને આ રોટલાને પણ આપણે છોપડી લઈશું ઘીથી. જો તમે, આ સરસ ફૂલો છે. અને આપણા લસણની ચટણી. અને મારી આ રેસીપી મેથી મસાલા રોટલો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.